ગુડ મોર્નિંગ દોસ્તો, વાગી ગયા છે સવારના નવ. હું કામે જવા માટે તૈયાર થઈ ગયો છું. ગઈકાલ રાતે બે વાગે કામ ઉપરથી ઘરે આવ્યો હતો, એટલે આજ મોડું થયું થોડું. મારી કરતાં વધારે મોડું મહિલાએ કર્યું છે. એની વાટ જોઈને બેઠો છું, એનો ફોન આવે તો હું અહીંથી નીકળું મારા ઘર નીચેથી. મારા ઘર નીચે બેઠો છું ત્યારે મેં એને ફોન કર્યો, એમ કે એ પંદર મિનિટ લાગશે મારે એમ કહે છે. આ ગામની પહેલાં લાગે ને મારા મારથી ને મોડો લાગ્યો, એટલે જોઈએ હવે કેટલા વાગે એ આવે છે. હું તો નવ વાગ્યાનો બેઠો છું મારા ઘરની. હવાનો છે ને ત્યાં થઈ ગયા આપણે યારે. મયુરભાઈએ કહી દીધું કે હું મને હાથ પગ છેડે દુખે છે, હું કામે નથી આવતો, હવે મારે એકલાને જવાનું છે. આવા ઠંડા છે મારા શેઠના છે મયુરભાઈના. કાંઈ નહીં, હારું હલો હું તો રાવ, મારે રજા નહીં રખાય, એના હાથ પગ દુખે, મને બધું દુખે, પણ મારે તોય જવું પડશે. હું ઉપડું સાઈડ ઉપર. તો વાગી ગયા છે સાડા દસ અને સાઈડ ઉપર અમે પહોંચી ગયા છીએ.
અરે આ મલ્લે ઉધીના અહીંયા હાલ તો
હવે ના શું છે લાગે શું છે પણ ના બધે જોવાનું, એક જગ્યાએ જોઈ લીધું આવી ગયું.
હાલ નકર નાખી દે વર્લ્ડમાં.
એક ભેગો મોઢામાંથી માવો કાઢી નાખી,
માવો ખાધો જ પેલા. હે
તારો તારો કાઢી નાખી, મારો નહીં લખોટા.
તું મારા ટેટે જો,
જોયેલા છે, માલ નાખતા લાગે ભાઈ.
તું મારા ટેટે જો તો પેટે
જો અમે આ બધું ચેક કરવા આવ્યા છીએ અહીંયા કે અહીંયા લાગે એમ છે કે નહીં, આ પથ્થર લાગે એમ હોય ને તો અહીંયા કામ કરવાનું છે, પણ મને ન લાગતું લાગે એવું કાંઈ.
ચલો આવશે આપણને.
અહીંયા થઈ ગયેલું છે, લે
થઈ ગયું છે.
નાખતા હશે, હાલ આગળ જોતા હશે. સારું હાલો, તમે પેલા ચેક કરી લઈ, પછી જો કામની લાઈન થાય તો અહીંયા કામ કરવાનું છે ને ભાગી જવાનું.
આગળ જોઈ લઈએ.
સારું હાલો, દોડવા મળવાનું છે, દોડવા મળશે તો હાલો દોડવા.
નહીં, ભાગી નથી જવાનું, દોડવા મળવાનું છે. ક્યાં?
તો ફાઇનલી અમને અમારા કામની લાઈન મળી ગઈ છે. કામમાં આજે કરવાનું છે જો આવડું આ આના પટ્ટા મારવાના બાકી છે. બહારનો પટ્ટો લાવી ગયેલો છે, બે ઊભા પટ્ટા અને એક આગળનો નાનો લાંબો પટ્ટો એટલો મારવાનું છે. આ બધું કામ અમને આપેલું છે. હવે જેટલા થાય એટલા લગાડી, કેમ કે કાલ તો મોડેલિંગ કામ કર્યું છે, થાક તો થોડોક લાગે જ તે. આ જોઈએ કેટલા વાગે લઈને કામ કરીએ અને કેટલું કામ થાય એ જોઈએ આપણે, બરોબર. સારું ચાલો તો હું ધીરે ધીરે ચાલુ કરું મારું લગાડવાનું. જો હજી કંઈ કામ તો ચાલુ નથી કર્યું, પણ અમારા રાજુભાઈ છે ને ભૂખ્યા થઈ ગયા છે. જો ખમણને સમોસા આવી ગયા છે,
એમાં એમ છે, કાલ રાતે બે વાગ્યા સુધી કામ કર્યું, ત્રણ વાગે અંબાણી હારે વાત કરતો હતો.
ભાઈ ફાકા ચાલુ થઈ ગયા છે ભાઈના.
ફાકા નથી આ રોડ મેં
બે વાગે લઈને માણા કામ કરે અંબાણી યારે કોન્ટેક્ટ હોય ના ખબર પડી જાય આપને, એટલે માણાના ફાકા ચાલુ થાય ને ખબર પડી જાય. સાનો મનો છે ને મસ્તીના ખમણ ને સમોસા ખાઈને કામ કરવા માંડે પાછો, નહીંતર અંબાણી છે ને તને
મારા ફાકા નથી. તે તેથી ફોન કર્યો તો રોડ હાઈવે બની ગયો. અહીંયા અહીંયા તો આમ લોદા કેવા હતા તો જોતો ખરી.
બની ગયો. આનાથી મોટો ફાકો મેં ક્યાંય ના સાંભળ્યો. સારું હાલો હું તો ખાઈ લઉં, એ ફાકા માર્યા કરે. હા જો ખમણ તો પૂરા થઈ ગયા છે, કચરું કાઢી નાખ્યું સાઈડમાં. ભાઈ પાણી પીવે છે, કંપની આપવાટું જયેશભાઈ આવી ગયા છે, માવો બનાવે છે. નાસ્તો કર્યા પછી માવો ખાવો જ જોઈએ. માવો ખાવાથી શરીરની બધી નસોમાં થોડું થોડું કચરું જાય, થોડીક જામ થાય, અને અમે જામ કરવાનામાં મોટા મોટા ખેલાડી થઈ, સારું સારું જામ કરી દઈએ. જો આને જામ કરી દીધો, પરસેવાથી રેપઝેપ કરી દીધો છે આ ભાઈને. ના ભાઈ ખાવા બે એટલે પરસેવાથી રેપઝેપ થઈ જ જાય, અમને ભરોસો છે એટલો. હવે અમે ખાઈ લઈએ માવો. હા હા
આ માણસ અમારા ફોટા પાડી જાય છે. એ ભાઈ ફોટા બોટા પાડતા ને હા ઘરે આવ્યા જાઓ. અહીંયા જોડ્યા જાઓ.
આમ જોવામાં
હું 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 કામ કર્યા ભાઈ?
તમે કામ શું કરો ભાઈ?
હે, પીએમસી માંથી.
હા ભાઈ, હે પીએમસી એટલે કેટલા?
હું
શું કહેવાય પીએમસી?
Project management consultant.
મને રાખો તમે યાર. ના પાડી દીધું, કેમ કે અમારા સ્ટેટસ હાઈ લેવલના છે.
હા હા એમ જોયું, આમાં તમને ખબર પડે કવડા મોટા ફાંકા મારે.
અમે મોદી અંબાણી એની હારે બે
તો વાગી જશે બાર અને આજના કામમાં હું છે તમને બતાવું. જુઓ, આ બધા પથ્થરના પટ્ટા પડ્યા છે, હા કટિંગ કરું છું અને મારી યારે બીજા બે માણસો છે જે લગાડે છે. હું તમને એની પાસે લઈ જાઉં. બે જણા લગાડે છે અને હું કટિંગ કરીને આપતો જાઉં છું. આજે એવું કામ આપ્યું છે એ ભાઈ, તમે જોઈ શકો છો. જો આ બે જણા
કામ
કેમ પણ વાંકા વળીને વળીને લગાડે છે. પણ બાકી આ આપણા માણસો છે, આપણા કારીગરો જે કામ કરે છે. શું થાય તમને બધાને?
આ દોઢ દોઢ બબે ઇંચ માલ આવે, શું કરવું?
એટલો તો મારો ભાઈ હોવો જ જોઈએ, માલ તો હોવો જ જોઈએ, તો જ મજા આવે. આ પેકિંગ મારી મારીને આ બે જણા લગાડે છે અને હું કટિંગ કરી કરીને આપતો જાઉં છું. મારા ખ્યાલથી આ ભૂખા કાઢ નાખે એટલું કામ કરી નાખશું. બધા ફોર્મમાં છે, કાલ નાઇટ કરી એટલે. રાજુભાઈ તો ખાસ ફોર્મમાં છે.
ઘેરે વ્યુ જવું છે.
હા, જો આ કાકા કાકા મોજમાં છે. હા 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 કરે, એને પાંચ મિનિટનો ટાઈમ મળે એટલે ગમે ના હુઈ જાય અમારા કાકા. આવું છે બધું.
આ મોજ, હા રાજી થઈ ગયો.
જો બધા રાજી થઈ ગયા છે અત્યારે. એમ કે હું વિડીયો બનાવું એટલે બધા રાજી જ હોય, અમુક રાજી ન હોય એ રોયા કરે, એનો અમને કાંઈ દુઃખ નથી. અરે પટા લગાડો દોડો હો. બસ આમાં ઝાડુ નાખવાની એટલે કામ થયા કરે ને મજા મજા કરે. સારું હાલો, હું પથ્થર કાપવા મળું અને આ બે લગાડા કરે.
તરે લાવો, તરે લાવો, તરે લાવો, તરે લાવો.
તો વાગી જશે બપોરનો એક અને અમે પૂછ્યા છે એટલે બધા હવાના ટિફિનના થેલા લઈને જો હાલી નીકળ્યા છે ખાવા હાટું. એમાં આવતી વધારે ભૂખ લાગી છે રાજુને, એટલે મારે એની યારે આવવું પડે એમ નહીં તો મને એમ હતું કે હજી એક બે ત્રણ કલાક કામ કરી લો, પણ રાજુ એમ કહે છે નહીં મને ભૂખ લાગી, ખાઈ લેવું થઈ ગઈ.
તો ઘેરે જ આવવું પડે, તો ઘેરે જ આવવું પડે.
એટલે અમે બધા ખાવા જઈએ છીએ, તમારે ખાવું હોય તો તમે વી આવો. નહીં નહીં ટિફિન નથી થતા, તમને આવતા, અમે ખાઈ લઈએ ખાલી. સારું હાલો,
આવો પીવડાવવામાં આપણે પાસે પાણી બોલાવી લે
પાછી પાણી નહીં ભાઈ, વી આવો હાલો, જવા દો.
મંચાવમાં.
પેટનો ખાડો પૂરો.
હા હાલો, પેટનો ખાડો પૂરો.
એટલે પેટનો ખાડો ફૂટે છે.
હા અમે ઉપડી હાલી નીકળ્યા છીએ બધા ખાવા હાટું.
હરિયા પડતો નહીં અહીંથી.
પડે એ બીજા આ નહીં ભૂરા
આમ તો દાદા તો જો કેટલો મોટો છે.
હેવી દાદર છે, હેવી ભૂરા હેવી, તું ધ્યાન રાખીને હાલવાનું.
હા, હું તો અમારા છોકરાનું ધ્યાન રાખવું પડે, નકર અંબાણી અમને પાછા કે.
હમ હાલો હાલો, અમે ખાઈ લઈ. બાકી આ હમણાં ફાંકા મારવાનું ચાલુ કરી દે, એ પછી મારે સંભળાય નહીં પાછા. એટલે
ભાગી ગયા છે બે બે ની માથે, બરોબર. તો અમારા આ ભાઈ જોવો ઉજાગરા કરે, બાર બાર વાગ્યા સુધી રેકડ્યા કરે. તો કેમ હું તો હજી લાગતો ન વિનો થાય. હું આવીશું અહીંયા કે કામ કરવા આવીશો? હે, હું આવીશો? હે, હવે એને હું છે આપણે મમ્મા, આપણે શું કરશું?
ધંધો કરવો છે, ધંધો લે.
ધંધો કરવા ધંધીનો નહીં તો તમારા બાપ કા લોન ઉપર લીધેલા કારખાના બેઠે જાય.
પણ તું પેલા ઊભી ન થાય ને, કુંભકર્ણની ઘોડે ઉઠો છો
ગરમી કેટલી થાય છે?
તો તને કોણે કીધું અહીંયા આવો? ત્યાં પવન સારો આવતો હતો.
પૂજા કરી પૂજા
હે, ગરમી મનની અંદર નો આવે.
પંખો લગાડે અહીંયા.
પંખો ને હમણાં અંબાણીને ફોન કરું છું, હવે જાગી જા ખાયગા.
જો દોસ્તો, એક એવો કારીગર છે ને, મેં સવાર દિન એક જ પોઝિશન ઉપર જોયેલો. જો આમ બેઠો જોઈએ ખાલી બેન, કાંઈ કામ કરતા નથી સવાર દીનો. શું કર્યું એલા તે સવાર દીનું? જોયું? આવા કારીગરને લાવીને અમે કદાચ એક દી અમે ન્યાલ થઈ જવાના છે, અમને ખબર છે. જોયા કરો તમે કેવા ન્યાલા કરે છે એમ. જો કેવા હરખાય પાછો, તો કેવો હરખાય છે.
સમય સમયના માન છે બેટા, સમય સમયના માન છે.
એકચ્યુઅલી સમય ખરાબ હાલે છે ને એમ કા
જેથી સમય આવો ને તેથી
બાંબુ એ ટીંગાવું કેતો ઓલા બાંબુ એ.
સમજી જાય.
હાલો, સમજાય તો સમજજો અને કહેજો મને કંઈક કોમેન્ટમાં, તો મને ખબર પડે. બાકી આની અડધી ભાષા મને ટપો જ ના પડતી. તો વાગી ગયા છે છ અને અમે ઘરે જવા માટે તૈયાર થયા છીએ. હું એકલો જ છું, જયલોની તો રાજુની તો નીકળી ગયા છે, એક મજૂરને લઈને જવાનું છે. અને આજ કોઈ નાઇટ નથી કરતી, કાલ બધા ટેં થઈ ગયા હતા, બધાના મોઢા લંઘાઈ ગયેલા હતા, એટલે બધા ઘર ભેગા થાય છે તો આપણે ઘરે વયા જઈએ. નાઇટ બાઇટ કરવાની આજ નથી થતી. વાગી ગયા છે સવા સાત અને હું આવ્યો તો મારા મોટા ભાઈને મળવા. એ હરિદ્વાર જવા એટલે પગે લાગી આવ્યો, પણ એ તો તરબૂચ સુધારે છે ઘરે. તો તરબૂચ સુધારવાનો વારો આવી ગયો હરિદ્વાર. તરબૂચ સુધારે આવું છે બધું. સારું હાલો, એટલે સુધારે ખાઈ મજા કરી, મળું બધાને. બે એવું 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 હતું કે રાતે બહુ લેટ થઈ જાય પછી ઘરે, એટલે આવવાતું નથી બીજી વાર અહીંયા. એટલે એમ બે ત્રણ દિવસ થઈ ગયા આવી ગયા હરિદ્વારથી, એટલે આજ આવી ગયો હું. સાઈડ ઉપરથી ઘરે જતો રસ્તામાંથી જ ઘર લઈ લીધું એમ, એક તીરથી દો નિશાની. જો વાગી ગયા છે આઠ ને હું ઘરે આવી ગયો તો મસ્ત નાન ધોઈને ફ્રેશ થઈને આરામ કરું છું મસ્તીનો. જો એમ પણ બાકી આરામ કરવાની જગ્યા છે, આરામ છે ને આવે કરવાની જગ્યા.
હા,
વિચારીને આવા બાજુ બેઠો હોય એટલે આરામ ન કરવા દે, હમણાં કાંઈક કામ છે છે હમણાં કાંઈક કાંઈક લઈને જો આવી ગયું આવી ગયું ત્યાં પણ બાકી મગજની તીવ્રતા એટલે આપણને ખબર હોય, બાજુમાં બાજુ બેઠી હોય એ હક ન લેવા દે, કાંઈક કાંઈક સીધી છે.
કામ છે જ તે. જો કામનો જ મેસેજ આવ્યો છે. માલ હે તો મોહબ્બત હે, કીધું છે.
એ તો હજી હમણાં ફોન હાથમાં લીધો ને તરત બ્લોગ બનાવ્યો, એટલે હજી ઘડી ગેમ રમવો હોત ને તોય બાંધવા પડે. ફોન મૂકો ને હું ફોન લઈને બેઠા હતો તોય આવું છે. એ દુઃખ ખતમ કાંઈ નહીં હોતા એમ એવું થાય ક્યારેક ક્યારેક.
માલ હે તો મોહબ્બત હે, બરાબર.
કાંઈ નહીં, આવો ચાલો, સારું હાલો, ખસા ખસે પાછી બાદશી હવે ચાલો, સારું હાલો, હું ઘડીક આરામ કરું, કરવા દે તો.
વાગી ગયા છે અત્યારે કેટલા વાગ્યા મને નથી ખબર. આમ બધા આવી ગયા ચા પીવા.
કાલે તો નાઈટ કરી દીધે.
જોઈ લો, આવી જાવ ચા પીવા. જો આ બધા ચા પીવે છે, વિડીયો શૂટ કરે છે, બુટીઓ છે.
મને એમ લાગ્યું તું તો આવી નહીં.
અને આ ત્રણેય બેઠા છે જે ચા પીવા.
રાતે ત્રણ વાગે આવે ને તો મારું મન
વાગી ગયા છે અત્યારે અગિયાર, અગિયાર ને ચાર થઈ છે. આ બધા હજી ચા પીવે. જોવો, મને ચા નો પાઈ ને હરિયા, કાંઈ વાંધો નહીં ભાઈ,
એટલે ગામ પેલા સાત હું પી ગયો તો
એ ચા તું પી ગઈ હજી
સમય સમયના માન છે. બાકી મને ભાઈને ભૂલી ગયો.
બોલમાં તે ચા, આને ચા પી લીધી, મારી બાકી છે હજી હો.
હું
એટલે બધા જોજો આ કેટલું ખોટું બોલે.
હું સાઈડમાં બેઠો હતો, જો એને આપી દીધી તને, મને ન આપી.
બસ ને મારો વાત કરવાનું તારે.
તને ભાવ પૂછો. જો આવો આવો પ્રેમ છે સાહેબ. આખો દી મારી હારે રહે છે, અત્યારે ચાનું એને પૂછે છે, મને ચાનું ન પૂછે એને.
જો.
હા પ્રેમ છે ભાઈ.
જો આ એને ચા આપી દીધી, મને ન આપી.
વાહ વાહ દોસ્ત વાહ.
આખો દી એ ભાઈ મારી હારે નથી રહેતો ને તું, હવે નથી આવું.
અહીંયા પેલા તું અહીંયા સાઈડના કપડા છે, સાઈડના કપડા
જોવો આમ જોવો તો,
મારો ફોન લાય.
સા બગી સા વાળા કપડા હાથ છે હતા.
આ બીજાનો ફોન લઈને બૂસ મારી હાથ તો દેતો નથી લગો.
વાહ દોસ્ત વાહ.
તું મહિલા તારા એકાણું ટકા આવ્યા, તમે કેવા છો?
હું ખુશ છું સાહેબ, હું બહુ ખુશ છું. મારે એકાણું આવ્યા ને હરિયાણ પંચ્યાસી આવ્યા તોય ખુશ છે.
એ મારે મારે ઓગણપચાસ આવ્યા, ઓગણપચાસ.
કેટલા આવ્યા? તું ખુશ છો ને?
હું ખુશ છું, પણ મારે હવે ડમ્પર રાખવાનું છે.
કેટલો?
તારે હરી શું આંકવાનું છે?
હું સાઈડ ઉપર સુનાડું ફેરું છે ઓછું છે એ તો મને આંકવાનું કહેતો.
તારે
હજી
હવે મારે એથી સિવાય કાંઈ હાલે નહીં.
પંચ્યાસી ટકા એ સુનાડું ફેરવે છે.
અને હું ઓગણપચાસ ટકા મારે ડમ્ફર રાખવાનું છે, એકવી વ્હીલનું.
મારે એકાણું ટકા આવ્યા, મારા બાપા રિક્ષા લઈ આવ્યા. બોલ, ખુશ થઈ જાય, ખુશ છે, ખુશ છે.
મારી તારે એટલે ભાઈ
રિક્ષા લાવે કે રિક્ષા ધંધે નથી જવું હોય કે રિક્ષા.
તો આપણે જાહું બધા રિક્ષા લઈને,
એ તો તમે એકાણું એ એકાણું ટકામાં તમે અડધું ખાનદાન પાસ થઈ જાવ ને તો તો તમે બધા
હું એકાણું ટકામાં અમે ચાર જણા પાસ થઈ જાય,
ચાર જણા પાસ થઈ જાય.
ચાર જણા, કેમ કે સડા પાસ થાય ને.
સડાવ ભાઈ, સડાવ ભાઈ થઈ
ચડાવ પાસ, બે ત્રણ જણા તો એમને ધક્કો મારીને પાસ થઈ જાય.
ભાગ તો અમારે એકાણું ના
એકને ડમ્ફર લઈ દઈએ, એકને
તોય અમે ખુશ થઈ.
તો
એકને ડમ્ફર લઈ દઈએ, એકને જેસીબી લઈ દઈએ, એકને ટ્રેક્ટર લઈ દઈએ.
જેસીબી ની મારા મામાના ફાયરો હતા, મને ભણવાની જ ના પાડી દે.
સાડા બાવીસ ટકા ભાગમાં આવે.
ડમ્ફર જ કરે.
તને કહું સાડા એમ નહીં, એકાણું ના ભાગ પર તો સાડા બાવીસ ઉપર ટકા આવી જાય
જેસીબી કરે એમ જ કે એમાં નોકરી કરતા પગાર તો જેસીબી નો સારો છે.
હા,
ને બીજા દસ ટકા તો આમનો આપણે ધોરણમાં
તે લગભગ
આમ ના
સડાવ ભાઈ, સડાવ ભાઈ.
ચાર પાંચ છોકરા પાસ ન થઈ જાય.
થઈ જાય.
એ વાત ઉપર માવો ખાઈ છીએ અમે,
ચાર જ થાય, પાંચ.
હા.
તમે બી માવો ખાઓ.
મને માવો ખાઈને ખુશ લાવ્યું કદાચ.
ખુશ છું સાહેબ, હું બહુ ખુશ છું.
તો વાગી ગયો છે એક, એટલા માટે ગુડ નાઇટ દોસ્તો. કેમ કે હવે મને ઊંઘ આવે છે. ગઈકાલ રાતે ત્રણ વાગે ઘરે આવીને સૂતો હતો અને મને આવે છે ઊંઘ, તો અત્યારે હું સૂઈ જાઉં છું, તમે પણ સૂઈ જાઓ. સારું ચાલો, ગુડ નાઇટ, સુબીન, ટેક કેર. અને જો મારો વિડીયો જોવા ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.